ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજથી શરૂ થયેલી ધોરણ દસ એસએસસી અને ધોરણ બાર એચએસસીની જાહેર પરીક્ષાઓનો દાહોદ જિલ્લામાં શાંતિપૂર્ણ માહોલમાં પ્રારંભ થયો છે. બોર્ડની આ જાહેર પરીક્ષાઓના પ્રારંભે આજે સવારે ધોરણ દસના પરીક્ષાર્થીઓને જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે, ધારાસભ્ય શ્રી કનૈયાલાલ કિશોરી, જિલ્લા શિક્ષણાધિકારી સુરેન્દ્ર ધામ દામા સહિત સ્વૈચ્છિક સંસ્થાના હોદ્દેદારશ્રીઓ, શાળાના સ્ટાફગણ વગેરેએ પણ પરીક્ષાર્થીઓને ગુલાબના પુષ્પો આપી સાકરથી મોઢું મીઠું કરાવીને પરીક્ષામાં શ્રેષ્ઠ દેખાવ સાથે ઉજ્જવળ કારકિર્દી માટે શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ જણાવ્યું હતું કે આજથી બોર્ડની પરીક્ષા શરૂ થઈ ગઈ છે. પરીક્ષાના પ્રારંભે બાળકોનું મનોબળ વધારવા માટે તેમને શુભેચ્છાઓ પાઠવી છે. દાહોદ જિલ્લામાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે, તેમના માટે વહીવટીતંત્ર દ્વારા તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. ખાસ કરીને પાણીની વ્યવસ્થા, તમામ કેન્દ્રોમાં ચોખ્ખા ટોયલેટ, આરોગ્યની સુવિધા પૂરી પાડવામાં આવી રહી છે. આ વખતે રિઝલ્ટ પણ ખૂબ સારું રહેશે તેવી આશા પણ કલેક્ટરશ્રીએ વ્યક્ત કરી હતી. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેએ વિદ્યાર્થીઓને શુભેચ્છાઓ પાઠવવા સાથે વિદ્યાલયમાં ઊભા કરાયેલા સીસીટીવી કંટ્રોલ રૂમનું નિરીક્ષણ કર્યું હતું. દાહોદ જિલ્લામાં ધોરણ દસમાં જિલ્લાના પાંત્રીસ પરીક્ષા કેન્દ્રો ખાતે બેતાલીસ હજાર ત્રણસો નેવું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે. તેના માટે એકસો ઓગણચાલીસ પરીક્ષા બિલ્ડિંગોમાં એક હજાર ચારસો તેર બ્લોક નક્કી કરાયા છે. જ્યારે ધોરણ બારના સામાન્ય પ્રવાહની પરીક્ષામાં ઓગણીસ પરીક્ષા કેન્દ્રો ખાતે વીસ હજાર આઠસો એંસી પરીક્ષાર્થીઓ પરીક્ષામાં બેસશે, જેના માટે ત્રેસઠ બિલ્ડિંગના છસો ને છન્નું બ્લોક નક્કી કરાયા છે. તેવી જ રીતે ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહમાં જિલ્લામાં ત્રણ કેન્દ્રો છે. એકસો નવ બ્લોકમાં બે હજાર એકસો એંસી વિદ્યાર્થીઓ પરીક્ષા આપનાર છે. બોર્ડની આ જાહેર પરીક્ષા માટે સમગ્ર જિલ્લા તમામ પ્રકારનો પોલીસ બંદોબસ્ત અને સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. પેપર લાવવા લઈ જવાની વ્યવસ્થા, હથિયાર હથિયારધારી પોલીસ જવાનોની સુરક્ષા વ્યવસ્થા કરવામાં આવી છે. તેમજ વિદ્યાર્થીઓને કોઈ તકલીફ ન પડે તે માટે જિલ્લા કલેક્ટર યોગેશ નિરગુડે માર્ગદર્શન હેઠળ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જરૂરી વ્યવસ્થાઓ ઊભી કરવા સાથે જરૂરી પ્રાથમિક સારવારની પૂરતી દવાઓની પણ સુવિધા કરવામાં આવી છે. Jenny Shaikh, T V eighteen news, Dahod.